બરાબર? એટલે એ બધા એવોર્ડમાં હું જતો નથી. પહેલા જ્યો હતો એક બે વાર, પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મને તો બેહાય રાખ્યો તો બધા જોવો હતો હંધી, હું જતો રહે તો બધું જતું રહેશે, એટલે બધાને એવોર્ડ આપી દીધા, પછી સમાપન કરી નાખ્યું. વાહ, જોરદાર કહેવાય, કેવું પડે. પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં, પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ, સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષણ રક્ષક પિક્ચર માટે. તો મને બહુ આશાઓ હતી કે ચલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા, બરાબર, પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા, પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે. બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા અને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા, એ બધી વસ્તુ બરાબર છે. પણ આમાં અમુક કેટેગરી હોય, કેવી? Best hero, best singer, best music director, best actor, આ એક્ટર તો બોલી ગયા, હીરો એક્ટર એક જ થયું, best director, best story, best fight, આવી ઘણી બધી કેટેગરી હોય. નોમિનેશન જ્યારે આપણું પિક્ચર થતું ને કોઈ બીનું, તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધાને ખબર જોયું છે ને પિક્ચર? મારા માટે કહેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી, મારા માટે નહીં કહેવા નહીં માંગતો, હાથ ઊંચો કરીને કહો તમે કેવી પિક્ચર હતી?
વાહ વાહ, જોયું જોયું જ છે. ના ના, જોયું છે. સાચું સાચું.
જોરદાર, બરાબર. તો એ પિક્ચર સરકારમાં ગયો તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ મળશે. એ વખતે એકેય કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો. તો આ ચૂક કોની કહેવાય? કોની કહેવાય?
સરકારની.
સરકારની, બરાબર? ઓકે, ચલો સરકારની. એક વસ્તુ કહું, એ પિક્ચરમાં છે ને ખેડૂતને સરકાર કેવા કેવા લાભ આપે છે, આવી તો અમે વાત કરી, તેવા મેસેજ અમે આપેલા કે ભાઈ સરકાર લાભ આપે છે ખેડૂતોને, દીકરીઓને ભણાવવાની વાત, ભાઈ બહેનની વાત, ખેડૂતની વાત. છતાંય પિક્ચરમાં તમે ફાઇટ જોતા, ગુજરાતી પિક્ચરની વાત કરું છું, બીજા પિક્ચરો ગુજરાતી પિક્ચરોની ફાઇટ ના આપણા મારા પિક્ચરોની ફાઇટ કેવી હોય? સારી હોય છે ને? બીજા કરતા તો સારી હોય છે ને?
હારી હારી, મસ્ત, સાચું.
હા. ગીતો એ પિક્ચરનું કરેલું કેટલું જોરદાર હતું, બધી જ રીતે એ પિક્ચર. પણ એક વીક ને પછી એક બી કેટેગરીમાં એવોર્ડ ના મળ્યો. ત્યારે એક બે ન્યૂઝ ચેનલમાં મારી ચર્ચા પણ થઈ, ત્યારે મેં કીધું એ લોકોને કે જો ભાઈ મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા, પેલા પ્રાઇવેટ વાળા, સરકારી વાળાએ આવું કર્યું, બહુ આશાઓ હતી. પણ તોય મેં કીધું કે મને લાગ ત્યાં ત્યારે પણ હું બોલ્યો તો મને એવોર્ડ એક બેસ્ટ એક્ટર એવોર્ડ મને મળે કે ના મળે, પણ આ પણ આ પિક્ચરને બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ. એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ, કેમ કે મને આશા હતી કે ચલો બધું જ જવા દે, સરકાર એ તો કહે છે ને કે ભાઈ સરકારનું આમાં બહુ સારું બોલ્યા છે આ લોકો, સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે, તો બેસ્ટ ફિલ્મનો એવોર્ડ તો મળશે ને, મને એવું હતું. પણ એ પણ ના મળ્યું. એની જવાબદાર કોણ? તો સરકારને ખબર નહીં હોય.
સરકારને ખબર નહીં હોય, ચલો સીએમ સાહેબને ખબર નહીં હોય કદાચ, એ વખત કોણ હતા, રૂપાણી સાહેબ હતા, એટલું કોઈ યાદ નથી મને. કેમ કે ભાઈ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા હોય, બરાબર છે, આપણે માનીએ છીએ. પણ જે વચ્ચેવાળા કમિટીવાળા હતા જે, બરાબર, એ લોકોએ પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપ્યો છે, તો એટલું ના ના થઈ ગયું આ પિક્ચરને આપણે કોઈ એક પણ એવોર્ડ આપીએ, ચમ ના આપ્યો? ને ના આપ્યો, બરાબર, તો એ વસ્તુ એ સરકારે કેમ નોંધ ના લીધી? તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડ્યા છે ને.